તો કે એના માટે આપણે એકલા આ છોણિયા ખાતરથી પોકી વળે એમ હતું નહીં.
નહીં.
એટલે છોણિયા ખાતરની અવેજીની અંદર કે આપણે આ જીવામૃત બનાવો તો એક ગાયથી તમે 30 એકર સુધી ખેતી કરી શકો સિદ્ધાંતો પ્રમાણે.
હમ. કરી.
એમાં જે કોઈ આચ્છાદન છે, બીજામૃત છે, ઘન જીવામૃત છે, જીવામૃત છે, આવા સિદ્ધાંતોને પંચ સિદ્ધાંતોને તમે અપનાવીને ખેતી કરો તો લગભગ છોણિયા ખાતરની કોઈ જરૂર પડતી નથી.
નહીં.
અને આ ખેતીમાં મારા માનવા મુજબ તો બાગાયત કરવામાં આવે તો લગભગ એની અંદર પહેલાં 5-6 વર્ષ આપણે જીવામૃતની ચલાવવાનું હોય છે, બાકી આની અંદર કોઈ એની રીતે જ મલ્ટીપ્લાય થવા લાગે જમીનની અંદરથી બેક્ટેરિયા છે એ બધું.
હમ. હમ.
અને મેઇન તો ખેડૂતનો મિત્ર હતો અળસિયું, અને અળસિયું આપણા રાસાયણિક કે પેસ્ટિસાઇડના લીધે મારી નાખ્યું, એટલે જમીનની ફળદ્રુપતા છે એની ઓટોમેટિક નાશ પામે.
હમ. બરાબર. હમ.
જમીનની અંદરથી ખોરાક કે કોઈ ધાન્ય પેદા તો થાય જ છે, પણ એની અંદર પોષક તત્વો જ હોતા નથી, સમજે ને?
હા હા. બરાબર. હમ.
જે તે પેદા થાય તેમાં 45% પોષક તત્વો હોતા જ નથી કોઈ પણ વસ્તુમાં. મગ છે, બાજરી છે, ગમે એ કઠોળ છે વસ્તુ, પણ જે પ્રાકૃતિક રીતથી અપનાવેલું છે ને એની અંદર પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય.
હમ. હમ. બરાબર. તો તમે આ પ્રાકૃતિક ખેતીમાં સફળતા તમને મળી તો તમે કેટલા ખેડૂતોને આની પ્રેરણા આપી કે આપણે પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ?
અમે લગભગ ખાસા બધા ખેડૂતો મારા ફાર્મની વિઝિટ કરેલી છે અને અમે ખુદ રૂબરૂ પણ ગામમાં કોઈ દાડો કોઈ આત્મા કે ખેતીવાડીની મિટિંગો હોય તો અમે એમ પણ ખેડૂતોને પ્રેરણા આપતા હોય. એ મારા ફાર્મની મુલાકાત બાગાયત અધિકારી આપણે ડીસા અને નિયામક બેન પણ આવીને મારા ફાર્મની મુલાકાત લઈ ગયા છે અને એના લીધે જ અમને એમ કે આ ખેતી કરવાની એકદમ પ્રેરણા જાગે છે અને લોકો જોડાય છે અમારી પાસે.
બરાબર. તો તમે જે પ્રાકૃતિક ખેતી અપનાવી એના પછી તમે કેટલા ખેડૂતોને આમાં જોડ્યા?
હવે આમાં તો એવું હોય છે કે પ્રાકૃતિક ખેતી આપણે અપનાવી, પણ તે આપણા સિદ્ધાંતોથી આપણે બીજાને પૂછવા જોઈએ. કહેવાનો મતલબ છે આ તમે સખી મંડળની બહેન હોય કે ભલે બહેનો લઈને આવ્યા, ખૂબ વસ્તુ સ્વાભાવિક છે. અને આમાં આપણે સમજવાનું કે અમે ભાઈઓની શિબિરો ગમે જગ્યાએ રાખી હોય તો એક વખત આપણે તાલીમ રાખી હોય, બીજી વખતે લોકો આવે કે અમારે તો કરવો છે પણ ઘરે બૈરો માનતો નથી. એટલે હવે મને એવું લાગે કે આ ગવર્નર સાહેબ બધી વાત પહોંચી અને એટલે જ આ લગભગ પોતે આવો સિદ્ધાંત ઉપાડ્યો કે મહિલાઓને જાગૃત કરવામાં આવે.
હા.
અને સમાજમાં કે ગમે તે જગ્યાએ જ્યારે મહિલાઓ જાગૃત થશે અને મહિલાઓ પ્રેરાઈને આવી વસ્તુ કરશે ને તો જ શક્ય બનશે.
આપણા રાજ્યપાલ સાહેબ એવું કહે છે કે આ વસ્તુ જે ચૂલો હળગે અહીંયાથી જ આ તૈયાર થવી જોઈએ તો જ હેડશે, ને કે આ ભાઈઓ રહ્યા એ માનશે નહીં, ભાઈઓનો કોઈ હેડશે નહીં.
બધું અહીંયાથી જ થતું હોય છે.
એટલે આ બહેનો સુધી વાત પહોંચાડવા માટે જ સખી મંડળની તાલીમો કરી.
હા, અને ખરેખર હકીકત છે, મેં પહેલાં વાત કરી એમ કે સ્વાસ્થ્ય અને સંસ્કાર જીવન જીવવા માટે આ બે વસ્તુ જરૂરી અને એના રક્ષણ કરવા માટે જ પ્રાકૃતિક ખેતી કરવી.
હવે મારે મારા ખેતરમાં પંચસ્તરીય મોડેલ બનાવેલું છે, તો ઘણા ઘણા લોકો મુલાકાત લેવા આવી ગયેલા છે.
સરસ.
સદગુરુ અને શંકરભાઈ પણ આવી ગયેલા છે.
હમ હમ.
સ્પેન દેશથી વિદેશના લોકો પણ આવીને મારા ફાર્મની મુલાકાત કરી ગયા છે. આજુબાજુના ખેડૂતો આવે તો એ એક ખેડૂત આવે તો એમ કહે કે તમે આ અલગ અલગ ઝાડ વાવ્યા છે એટલે આ તમારા હાથમાં કોઈ આવશે નહીં, બધું જનાવર ખાઈ જાય. મૂકો ખાઈ જાય છે તો ભલે ખાઈ જાય. બીજી ટૂર આવે તો કે તમારા લાખો રૂપિયાનું પુણ્ય કરી એના કરતાં તમને પુણ્ય વધારે મળશે, તમે કેટલા જીવોને આમાંથી પાળી પોષી અને ખોરાક પૂરો પાડો છો. એટલે અલગ અલગ માણસોનું મન હોય એવી રીતની અલગ અલગ વાતો કરે, પણ આપણા આત્માને સંતોષ છે, આપણે જે કર્યું એ રેડી જ કર્યું છે.
વાત. અને પ્રકૃતિનો નિયમ છે કે બા જીવો જીવસ્ય ભોજન, કોઈ જીવને ભોજન આપવા માટે જીવનો ભોગ લેવડાવે.
હમ હમ
અને ખેતીની અંદર પણ એ જ ક્રાઇટેરિયા છે કે જે સૂક્ષ્મ જીવો છે, બેક્ટેરિયા છે, એકબીજાનો એકબીજાનો આહાર હોય છે.
હમ. હા,
અને આપણે એકને મારી નાખવામાં કેટલા સૂક્ષ્મ જીવો મારી નાખે, તેના લીધે જ આ જમીન બંજર થાય. આવું સાયન્સે પણ કબૂલ્યું.
આપણે જે આપણો જે વિચારધારા છે એ રોગમુક્ત અને પાપમુક્ત ખેતી.
અમારો એક સિદ્ધાંત છે બા કે ઝેરમુક્ત ખેતી ને રોગમુક્ત જીવન.
હમ હમ.
ખેતી ઝેરમુક્ત હશે ને તો જ રોગમુક્ત માણસ જીવન જીવી શકે.
હા, એ વાત સાચી.
અમારે તો અહીં બહુ પ્રશ્નો છે. મેઇન પ્રશ્ન પાણીનો બહુ ભારે પ્રશ્ન છે. અમારા બોરનું પાણી લગભગ 2400 TDS આસપાસનું, એટલે લગભગ નવું તમે વાવો ને તો ઉગે નહીં. એટલે અમે ટોટલી કુદરત આધીન જ કરીએ છીએ. નવું ઉગાડવા માટે હવે અમે વરસાદ આવશે ને વરસાદના પાણીથી જ વધશે અને ઉગાડવા માટે એનો ઉપયોગ કરશે.
બરાબર.
પછી જીવામૃત ચલાવશું ને એટલે પાકને કોઈ વાંધો આવશે નહીં.
હમ.
એવા માટે અમે ચોઈસ જ એવી કરી છે કે બોરડીથી બોરડી પાણી જોઈતું નથી. દાડમ સેન્સિટિવ પાક છે, અમે નિષ્ફળ ગયા હતા, પણ એની અંદર હવે આમાં પણ અમે પંચસ્તરીય મોડલ અપનાવવાનું, પાણીની વ્યવસ્થા કરી.
તો આ સખી મંડળની બહેનોને લઈ અને અમે તમારા ફાર્મની મુલાકાત લીધી તે બદલ ખૂબ ખૂબ આભાર તમારો. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર આપનો.